કાયાવરોહણ ખાતે ગુરુકુળના ઉદ્ઘાટન સમારંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાયાવરોહણ ખાતે લકુલીશ સનાતન સંસ્કૃતિ સંસ્થાન દ્વારા હિન્દુ ગુરુકુળનો ઉદ્ઘાટન સમારંભ યોજાયો હતો. આ સમારોહ લકુલીશ સનાતન સંસ્કૃતિ પ્રબોધન અભિયાનના સ્થાપક પૂજ્ય પ્રીતમ મુનિ ગુરુજીના સાનિધ્યમાં યોજવામાં આવ્યો હતો, જેમાં પૂર્વ ધારાસભ્ય તેમજ વડોદરા જિલ્લા પ્રમુખ સતીશભાઈ પટેલ, વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. પૂજ્ય પ્રીતમ મુનિજીએ હિન્દુ સનાતન સંસ્કૃતિના રક્ષણ માટે ભારતમાં એકસો આઠ ગુરુકુળ સ્થાપિત કરવાનો નિર્ણય કર્યો છે. આ હિન્દુ ગુરુકુળમાં સંસ્કૃતિના વિચારો, મૂલ્યો તેમજ જ્ઞાનની સાથે શારીરિક ક્ષમતા સાથે જોડવામાં આવ્યું છે. તેમજ આ હિન્દુ ગુરુકુળમાં ઘોડેસવારી કેન્દ્ર, રાઇફલ્સ તાલીમ, જૂની અને નવી રમતોમાં તાલીમ જેવા ઘણા શારીરિક તાલીમ કાર્યક્રમો ગુરુકુળ સાથે સંકળાયેલા છે. આ હિન્દુ ગુરુકુળ ખૂબ જ આધુનિક રીતે બનાવવામાં આવ્યું છે. શિક્ષણ માટે સ્માર્ટ બોર્ડ આપવામાં આવ્યા છે. આધુનિક કોમ્પ્યુટર લેબ પણ છે. તેમજ અંગ્રેજી, સંસ્કૃત, હિન્દી ભાષાની તાલીમ, યુપીએસસી, જીપીએસસી, આઈએલટીએસ, આર્મીની પરીક્ષા તાલીમ, યોગા, સ્પર્ધાત્મક રમતની તાલીમ, બંદૂક, તલવાર, લાકડી, શૂટિંગ, ઘોડેસવારી, સ્વિમિંગની તાલીમ, ગાયન, નૃત્ય કલાની તાલીમ, વક્તૃત્વ, નાટક, એન્કરિંગની તાલીમ, નાના પાયાના ઉદ્યોગો, ગૃહ ઉદ્યોગોની તાલીમ, ઉપનિષદ, ફિલોસોફી, ઇતિહાસ, ખેતીવાડી, રસોઈ, નિસર્ગોપચારની તાલીમ આપવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
ओम सभी आत्मीय जनों को ओम जय भगवान। आज सोलह जून को GUJARAT राज्य के बड़ौदा के कायावरोहण महातीर्थ में लकुलिश धाम में हिंदू गुरुकुल लकुलिश सनातन संस्कृति विद्यापीठ का शुभारंभ किया गया। हिंदू गुरुकुल में हिंदू छात्रों को सरकार मान्य अंग्रेजी माध्यम में शिक्षण, साथ में ही संस्कृत भाषा और हिंदी भाषा का शिक्षण दिया जाएगा, जिसके द्वारा बच्चे अंग्रेजी में, संस्कृत में और हिंदी में तीनों भाषा में बोल सकेंगे, बातें करेंगे और अपना व्यवहार चला सकेंगे। साथ में ही उनको शिक्षण के साथ योग, यज्ञ, संध्या कर्म, उपनिषदों का शिक्षण दिया जाएगा। स्वसुरक्षा शिक्षण के अंतर्गत shooting, rifle shooting, horse riding और मार्शल आर्ट इत्यादि सिखाया जाएगा। साथ में पाक कला, खेतीबाड़ी, खगोल विद्या इत्यादि का भी शिक्षण दिया जाएगा। प्रयत्न किया जाएगा कि सभी हिंदू छात्रों को सरस्वती यानी ज्ञान, लक्ष्मी यानी ऐश्वर्य और काली यानी बल से क्षमतावान बनाकर उनके द्वारा स्वकल्याण के साथ सर्व कल्याण का उत्तम कार्य संपन्न हो।